નમસ્કાર દર્શક મિત્રો ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતી સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા તો જોઈએ આજના મહત્વના સમાચાર ભરૂચથી અમારા સંવાદદાતા સૈયદ શેરઅલી સાથે ભરૂચના નગરમાં આવેલી પ્રસિદ્ધ પામલેન હોસ્પિટલે એક મહત્ત્વપૂર્ણ સિદ્ધિ પ્રાપ્ત કરી છે આ હોસ્પિટલે પ્રથમ વખત ભરૂચના ખાનગી સેક્ટરમાંથી એને બી એચ નેશનલ એક્રેડિટેશન બોર્ડ ફોર હોસ્પિટલ્સ એન્ડ હેલ્થકેર ઓર્ગેનાઇઝેશન્સ માન્યતા પ્રાપ્ત કરતાં હોસ્પિટલ ડોક્ટર અને સ્ટાફ ગૌરવ અનુભવી રહ્યા છે ભરૂચના નગરમાં આવેલી પામલેન હોસ્પિટલે ડોક્ટર વાસિમ રાજે શરૂ કર્યા બાદ ઘણી જ પ્રસિદ્ધ બની છે ત્યારે તેમાં હવે વધુ એક મોરપીછ ઉમેરાયું છે જેમાં પામલેન હોસ્પિટલના નિર્દેશક અને તેમની પ્રતિબદ્ધ ટીમના પ્રયાસોનું પરિણામ છે કે તેમની આ હોસ્પિટલે એનએબીએચ પ્રમાણપત્ર પ્રાપ્ત કરી અને પામલેન્ડ હોસ્પિટલે પેશન્ટ કેર સેવા ગુણવત્તા અને સુલભતા માટે ઉચ્ચ માનક પૂરા પાડવાનું સાબિત કર્યું છે આ સિદ્ધિ સાથે પામલેન હોસ્પિટલ હવે ભરૂચ અને આસપાસના વિસ્તાર માટે આરોગ્ય સેવાના ગુણવત્તા પ્રણાલીઓમાં એક આધારે ઉભરાય છે અને અન્ય ખાનગી હોસ્પિટલો માટે એક ઉત્તમ નમૂનો તરીકે ઉભરી રહી છે આ અંગે ડોક્ટર વસીમ અને તેમની ટીમને આ વિશેષ સિદ્ધિ માટે અભિનંદન છે દર્દીઓને ઉત્તમ અને વિશ્વસનીય હેલ્થકેર સેવાઓની ખાતરી આપે છે આ મંડળીયા એને બી એચ પ્રમાણપત્ર અંગે માહિતી આપી હતી બ્યુરો રિપોર્ટ ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતી અને સત્યની સાથે હું ડૉક્ટર વસીમરાજ પામડેન હોસ્પિટલ ભરૂચ આજે ગર્વ અને આનંદ અનુભવું છું કે ભરૂચ પામડેન હોસ્પિટલને એન એક્રેડિટેશન પ્રાપ્ત થયું છે એનઈબીએચ એક્રેડિટેશન એગ્રીડિટેશન ક્વોલિટી કંટ્રોલ ઓફ ઇન્ડિયા દ્વારા અપાતું એક સર્ટિફિકેટ છે જે દર્દીઓને દર્દીઓના સગાને અને કર્મચારીઓને રાઇટ્સ અને રિસ્પોન્સિબિલિટી લઈને એના સિદ્ધાંતો અને એના સ્ટાન્ડર્ડ પૂરે પાડવાનું આ એક સર્ટિફિકેટ છે આ સર્ટિફિકેટ માટે અમે જાન્યુઆરી બે હજાર ચોવીસમાં ઓનલાઈન એપ્લાય કરેલ અને ત્યારબાદ જુલાઈમાં એમ દિલ્હીથી ક્વોલિટી કંટ્રોલ ઓફ ઇન્ડિયાની ટીમ દ્વારા રૂબરૂ ઇન્સ્પેક્શન કરી આ સર્ટિફિકેટ અમને આપેલ છે આ સર્ટિફિકેટ માત્ર દર્દીના સ્વાસ્થ્ય માટે ઉચ્ચ નહીં મગર આજુબાજુના આસપાસના વિસ્તાર માટે પણ શ્વાસનું એક અલગ સ્થાન પ્રાપ્ત કરે છે હું પામલેન હોસ્પિટલના ડાયરેક્ટર તરીકે દરેક સ્ટાફ અને કર્મચારીઓને અભિનંદન આપું છું અને ખૂબ ગર્વ અને આનંદ અનુભવું છું કે ભરૂચની સૌપ્રથમ ખાનગી હોસ્પિટલ તરીકે અમને આ સર્ટિફિકેટ પ્રાપ્ત થયેલ છે થેન્ક યુ